જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલાબાદ બાકી રહેલ અગિયાર પ્રવાસીઓ આજે સાંજે પરત ભાવનગર પહોંચ્યા. જમ્મુ કાશ્મીરમાં થયેલ આતંકી હુમલાને લઈને ભાવનગરના કાળિયાબીડ વિસ્તારમાં બે લોકોના મૃત્યુ થયા હતા, જેમાં ભાવનગર શહેરના કાળિયાબીડ વિસ્તારમાં રહેતા યતીશભાઈ પરમાર અને સ્મિતભાઈ પરમારનું ગોળી વાગવાથી મૃત્યુ થયું હતું. આજે તેમના પાર્થિવ દેહને તેમના નિવાસસ્થાને લાવી અંતિમ સંસ્કાર કરાયા હતા, જ્યારે બાકી રહેલ અગિયાર લોકોને મોડી સાંજે ભાવનગર ખાતે લાવવામાં આવ્યા હતા. જમ્મુ કાશ્મીરથી હવાઈ મારફતે દિલ્હી અને ત્યાંથી મુંબઈ થઈને ભાવનગર લાવવામાં આવ્યા હતા.
એ લોકો પેલા નીચે હતા, તો ત્યાંથી અમે સીધા ઉપર ગયા ખચ્ચર પર, ઘોડા પર. પછી ઉપર હજી અંદર એન્ટર જ થયા હતા, ટિકિટ લીધી, ફોટો પાડતા હતા. હજી બે મિનિટ થઈ તો બે થી ત્રણ ગોળીનો અવાજ આવ્યો, તો અમને કંઈ ખબર નહોતી કે શું થાય છે. અમે બધે જોયું, પછી અચાનક જ પાછળ, અમારી પાછળની સાઈડથી સાવ નજીકથી જ બે થી ત્રણ આતંકવાદી આવ્યા અને સીધી ફાયરિંગ કરવા લાગ્યા. બે કોઈને બી મારવા, અમને કોઈને માર પૂછતા એવું નથી જોયું કે કંઈ એને પૂછે છે તમારો ધર્મ કે એવું, મેં તો નથી જોયું. અમને પહેલાં એવું લાગ્યું કે આર્મીવાળા છે, ફાયરિંગ થતી હતી તો અમને એમ થયું કે એ આર્મીવાળા છે. જોયું તો એ કોઈને બી મારવા લાગ્યા હતા અને કંઈ બીજું કંઈ પૂછતા નહોતા, અને કોઈ આર્મીવાળું કે કોઈ સિક્યુરિટી ત્યાં હતી જ નહીં.
ટોપ બાઈક છે. બેટા બેટા ઈ જે લોકો હતા ફાયરિંગ કરવા, એ કેવા હતા? એનો દેખાવ કેવો હતો? કપડા કેવા પહેર્યા હતા?
એક તો ના, આ એમાં એવું હતું, ઉપર જેકેટ પહેર્યું હતું અને નીચે કુર્તા ટાઈપ હતું અને બ્લેક કલરની ગન હતી મોટી.
દેખાવ આ કપડા પહેર્યા હતા અને
દાઢી કેવું પહેર્યું?
હા, બિયર્ડ હતી અને એકદમ ગોરા હતું.
સોશિયલ મીડિયામાં એવું પૂછવામાં આવે છે કે ભાઈ મઝહબ પૂછીને માર્યા હતા, એ સાચું?
ના, એ અમે સાંભળ્યું નથી એવું કાંઈ.
જે અમે જે જોયું તેમાં કોઈને કંઈ પૂછતા અમે જોયા નહોતા.
અમે અમે એવું સાંભળ્યું નથી.
પછી અમને પાછળથી એવું કીધું કે તમે નીચે સૂઈ જાઓ, તો અમે જે બેન્ચ હતી ને એની નીચે સૂઈ ગયા હતા.
અને નીચે અમે ત્યાં આવી ગયા હતા.
Okay,
બેન, તમારું શું કહેવું છે, સરકાર દ્વારા કેવા પગલાં લેવા જોઈએ?
ત્યાં તો એવું કહે છે કે બાર તારીખે કંઈક ચાર પાકિસ્તાની ત્યાં પહેલાંય પકડાણા હતા, તો ત્યાં આર્મીવાળા કેમ નહોતા? કેમ સિક્યુરિટી ત્યાં નહોતી? ત્યાં હોવી જોઈએ ને.
ઓકે, thank you.
બીજું કંઈ.
ચાલો.
અમે બાવીસ તારીખે સવારમાં આપણે કાશ્મીરથી પહેલગામ જવા નીકળ્યા, એટલે બે વાગે ત્યાં પહોંચી ગયા. બે વાગે પહોંચી ગયા એટલે બધાય ઘોડેસવાર, બધાય ઘોડા જે જેને ખચ્ચર કહેવામાં આવે એની માથે બધા માનો બાર જણા, અમારે વીસમાંથી બાર જણા ત્યાં ગયા. હવે બાર ગયા, એ બધા ગયા એટલે અમે આઠ જણા છે ત્યાં બગીચામાં બેઠા હતા. અને હું ઉંમરલાયક હતા એ. એટલે પછી બહાર જે ગયા હતા એમાંથી અમને ત્રણ વાગે, સાડા ત્રણ વાગે, પોણા ચારના અરસામાં ખ્યાલ આવ્યો કે અહીંયા આતંકવાદીએ હુમલો કર્યો છે. એટલે એ ખરેખર અમને બહુ દુઃખ લાગ્યું છે. અને આતંકવાદ ક્યારે નાબૂદ થશે એ તો હવે ભગવાન જાણે.
આમાં તમારા પરિવારના સગા સંબંધી લોકો પણ ઈજાગ્રસ્ત થયા છે, એ તમને ખબર પડી ત્યારે તમારી શું સ્થિતિ હતી?
હા,
તમે કોની મદદ લીધી?
અમે અમે તો હિંમત હારી જ ગયા હતા, કારણ કે સમાચાર મળ્યા અમને કે ભાઈ ત્યાં આવી રીતે થયું છે. બારમાંથી નવ જણા છે એ પહોંચી ગયા અને ત્રણ જણા છે એ ઈજાગ્રસ્ત થયા હતા. વિનુભાઈ જે ડાભી છે એને કોણીએથી ગોળી નીકળી ગઈ અને જે આપણે અતીશ કુમાર અને ભાણો અને બંનેને ઘણા ગંભીર થયા હતા. અને નજરે ભાઈએ જે હતો અહીંથી આપણે મનોજભાઈનો બાબો, એને જોયું અને આતંકવાદી ગોળી મારી, એ પણ એને નજરે નિહાળ્યું છે.
સરકાર દ્વારા કેવી વ્યવસ્થા કરવામાં આવી હતી?
હા,
સરકાર દ્વારા તમને અહીંયા શું મદદ મળી?
સરકાર દ્વારા તમને કેવી વ્યવસ્થા કરવામાં?
સરકાર દ્વારા અમને એમ કહેવામાં આવ્યું હતું કે ભાઈ તમારી બધી વ્યવસ્થા થઈ થઈ જશે. અમે શ્રીનગરની અંદર રાતના આઠ વાગ્યા સુધી હતા અને પછી અમે હોટેલે ત્યાં હતી.
પણ વ્યવસ્થા થઈ હતી ને?
હા, થઈ ગઈ હતી ફર્સ્ટ ક્લાસ.
ભલે બીજા છે ચાર પાંચ ચાર જણા.
સરકાર પાસે શું અપેક્ષા છે?
બોલો,
કાકા, બીજી અપેક્ષા શું છે સરકાર પાસે આ સમગ્ર ઘટનામાં?
સરકાર આગળ એક જ અપેક્ષા છે કે આ આતંકવાદ નાબૂદ કરવો. નિર્દોષ માણસ બહુ મરે છે અને ત્યાં નાના નાના ભૂલકાઓ, બહેનો અને ભાઈઓ, પર્યટન સ્થળ છે એટલે બધા ત્યાં ગયા હતા અને ઓચિંતાના આતંકવાદી હુમલો કર્યો એટલે અઘટિત દુઃખ થયું છે. અને એક સાથે માનો કે બબે એક ઘરની અંદર જાય એટલે એ બહુ જ દુઃખ છે એમ.
ભલે કાકા, આ બીજા હતા એ આવો ને.
કોઈ જાતની તકલીફ નથી પડી અમે. અને અમે નીચે જ હતા, ઉપર બધું બન્યું છે ત્યાંથી બધી દોડા દોડી થઈ ગોળીબાર છે અને બધા અવાજ આવતા હતા બધાના, એ અમે જોયું, હેરાન થયા બધા.
આમાં તમે બીજા આતંકવાદી જોયા કે એવું કંઈ?
એ એ કોઈ જાતના અમે નથી, આ તો બધા દવાખાના નીચે હતા ને બધા, એ ન્યા બધું
ત્યાં દવાખાનામાં બધી સારવાર મળી ગઈ હતી?
બહુ સરસ બધા એનું કામ થતું, સેવા બધા કરતા ત્યાં તે.
આજે ઘટના બની ત્યાં કોઈ મિલિટરી કે ફોર્સના જવાનો કે પોલીસ ઓછી, સુરક્ષાકર્મી ઓછા હતા એવું હતું?
હે
ત્યાં તમે જ્યાં બેઠા હતા, ફરવાનું સ્થળ છે ત્યાં પહેલગામ, પહેલગામ ત્યાં સુરક્ષા કે આર્મી ઓછી હતી?
હા, પહેલગામ બેઠા હતા ને. હા, નહીં, ખૂબ જ હતું બધું. એ તો પોલીસ ફૂલ બંદોબસ્ત થવા માંડે ને પછી ત્યાર પછી
ભાવનગરના આપણા આ બે પરિવાર તમારા સગાના પણ આ ઘટનામાં મોત થયા છે, શું કહેવું?
એ તો દુઃખદ ઘટના ખૂબ જ કહેવાય.
અમે તો છે ને નીચે બેઠા હતા. આ બાર લોકો જે હતા ને જુવાનડા બધા એ ઉપર ઘોડા ઉપર ગયા હતા. આમાં અમારી કાંઈ સ્થિતિ હતી નહીં ઘોડા ઉપર બેસવાની, એટલે અમે નીચે ગ્રાઉન્ડમાં બેઠા હતા. પછી લગભગ કલાક દોઢ કલાક જેવું થયું ને તો બધા ભાગમ ભાગી એમ કરવા માંડ્યા, ઘોડા બધા ભાગવા માંડ્યા ને એવું થવા માંડ્યું. પછી ઓલા ગોવિંદભાઈ છે ને એ દોડતા દોડતા પેલા આવ્યા, હાંફલા ફાફલા ને કપડાં બગડેલા હતા ને માંડ માંડ જીવ બચાવી આવ્યા. પછી એણે કીધું કે ઉપર આવી રીતે ફાયરિંગ થયું છે. પછી લગભગ કલાક દોઢ કલાક આ લોકોની વાટ જોઈ અમે ને ઘણા પછી એવા સમાચાર મળ્યા કે લગભગ છવ્વીસથી સત્યાવીસ જણાને ગોળી વાગી છે. એટલે પછી ત્યાંથી અમને એની ઓલી ક્લબમાં લઈ ગયા આ લોકો, ત્યાં બેઠા હતા ને પછી પાછા લઈ ગયા હમણાં ગેસ્ટ હાઉસમાં જ્યાં ઉતર્યા હતા ત્યાં.
તો મિલિટરીની મદદ કરી હતી આપની જવાનો એને બધાએ?
હા હા, મિલિટરી તો બહુ સારા, બહુ એટલે બહુ જ છે. એનું પ્રશાસન તો બહુ જ સારું.
કાકા, ફાયરિંગનો અવાજ તમે સાંભળો?
ના, અમે નીચે હતા, આઠ કિલોમીટર નીચે.
તમારી બીજી સરકાર પાસે શું માંગ છે? આ ઘટના ભયંકર બની છે ત્યાં.
પણ આમાં તો શું છે, આતંકવાદનું નાબૂદ કરવું છે સૌથી પહેલા પ્રશ્ન એ છે. ગમે એમ ગમે એમ કરીને સિક્યુરિટી ત્યાં ગોઠવવી જોઈએ
કેવા પગલાં લેવા જોઈએ તેવી તમારી માંગ?
અહીંયા કઈ રીતે દાદા પહોંચાડવામાં આવ્યા હતા?
પહેલગામમાં.
અહીંયા તંત્ર દ્વારા કેવી રીતે તમે?
અહીંયા અમે કટકે કટકે જે જેમ પ્લેનમાં જગ્યા હતી ને એ રીતનું પહેલાં દિલ્હી ને પછી દિલ્હીથી બોમ્બે ને બોમ્બેથી ગાડી મારફત, ટેક્સી મારફત લઈ ગયા હતા, લાવ્યા હતા.
ઓકે, ઓકે, આભાર આપનો.
હા.
દાદા, નામ શું?